નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીના ખેરગામ ખાતે ગાંજો છુપાવવાની જગ્યા જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. જી હા દર્શક મિત્રો, ખેરગામ પોલીસે બાતમીના આધારે આર્ટિફિશિયલ પગમાં ગાંજાની પડીકી રાખી ખેરગામની શાળા નજીકમાં નશાનો વેપલા કરતા દિવ્યાંગ યુવાન સાથે ગાંજો આપવા આવેલા મિત્રને પાંચ હજારથી વધુના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. તો ગાંજાનો સપ્લાય કરતી એક મહિલાને પોલીસે વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. નવસારી જિલ્લામાં નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ સતર્ક થઈ છે. ખેરગામ પોલીસના પીએસઆઈ એમ બી ગામેતીને બાતમી મળી હતી કે ખેરગામના પારસીવાડમાં જનતા હાઈસ્કૂલ પાસે રહેતો વિપ્રેશ ઉર્ફે ચકો જિગ્નેશ મૌર્ય ગાંજાનો વેપલો કરે છે અને ચકાનો મિત્ર તથા વલસાડના આઠ ગામ અતુલ ફરિયામાં રહેતો વાસુદેવ જોશી ગાંજો લઈને ચકાને આપવા પારસીવાડ આવનાર છે. જે બાતમીના આધારે ખેરગામ પોલીસે વોચ ગોઠવી હતી અને એ દરમિયાન વાસુદેવ પોતાની બાઇક પર પચાસ પચાસ રૂપિયાના પડીકાનો પાંચસો પાંચ ગ્રામ ગાંજાનો જથ્થો લઈને ચકાને આપવા જતા પોલીસે બંને મિત્રોને રંગે હાથે ગાંજા સાથે ઝડપી પાડતા પિસ્તાલીસ હજાર રૂપિયાની બાઇક અને પાંચસો રૂપિયાના મોબાઈલ ફોન મળી કુલ પચાસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. ખેરગામ પોલીસ મથકે નાર્કોટિક્સ એક્ટ હેઠળ તેઓની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે બંને મિત્રો ગાંજાના જથ્થા પહોંચાડનારી તાપી વ્યારાની રેખા ગાયકવાડને પોલીસે વોન્ટેડ જાહેર કરી છે. ત્યારે આ સમગ્ર મામલે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
તારીખ વીસ બે બે હજાર ચોવીસના રોજ ખેરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી તરીકે M B Gavit, police sub inspector, Khergam police સ્ટેશનના હોય ખેરગામ પોલીસ સ્ટેશનમાં The Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી એ અને ઓગણત્રીસ મુજબની એક ફરિયાદ આપેલી, જેમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપી છે વિપ્રેશ ઉર્ફે ચક્કો જિગેશભાઈ મૌર્ય, ઉંમર વર્ષ ચોવીસ, રહે પારસીવાડ, જનતા સ્કૂલ રોડ, ખેરગામ અને બીજા જે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે એ વાસુદેવભાઈ રમણભાઈ જોશી, રહે અટગામ, અતુલ ફળિયા, સ્મશાન ભૂમિ, વલસાડ. આ બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. ગુનાની ટૂંક વિગત એવી છે કે આ બંને આરોપીઓ પોતાના કબજામાં વગર પાસ પરમિટ એ અડધો કિલો જેટલો ગ્રામ ગાંજો, કિંમત રૂપિયા પાંચ હજાર પચાસ તથા કપડાની ઠેલી અને પ્લાસ્ટિકની ખાલી કોથળી એમની પાસેથી મળી આવેલ. તે તથા તેમના પાસેથી એક સેમસંગ કંપનીનો મોબાઈલ અને એક મોટરસાઇકલ કબજે કરીને કુલ મુદ્દામાલ પચાસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અને એક જે આ ગાંજાનું મુદ્દામાલ છે એ આપનાર જે રેખાબેન ગાયકવાડ, જે વ્યારા રેલવે સ્ટેશન નજીક રહે છે, એમને વોન્ટેડ આરોપી તરીકે બતાવવામાં આવેલ છે. એ આ ગાંજાનો મુદ્દામાલ એ પૂરો પાડીને એ ગુનામાં મદદ કરેલાનું જણાવેલ છે. આ જે આરોપી પકડાયેલ છે વિપ્રેશ ઉર્ફે ચકો, એ ખરેખર વિકલાંગ છે. એમને એક પગ ડુપ્લિકેટ પગ પ્લાસ્ટિકનો નાખવામાં આવેલ છે. એમાં પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ બનાવીને એ જે ડુપ્લિકેટ પગ છે એના નકલી પગમાં એ પડીકો બનાવીને રાખી મૂકતો હતો અને જે પ્રમાણે ગ્રાહક આવે એ પ્રમાણે કાઢીને વેચતો હતો, જેથી કોઈપણ વ્યક્તિ કે પોલીસને શક ઉપજે નહીં એ પ્રમાણેની એ કાર્યવાહી કરતો હતો. બંને આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આર્ટિફિશિયલ પગમાં ગાંજાની સો રૂપિયાની પડીકીઓ બનાવીને આરોપી સંતાડી રાખતો હતો. ખેરગામ પોલીસે પકડાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા પોલીસે તેમના રિમાન્ડ મેળવવામાં સફળતા મળી હતી. ત્યારબાદ આગળની તપાસને વેગ આપ્યો હતો, જેમાં પ્રાથમિક તપાસમાં આરોપી વિપ્રેશ ઉર્ફે ચકો પગે દિવ્યાંગ હોવાથી પોતાના આર્ટિફિશિયલ પગમાં ગાંજાની નાની સો રૂપિયાની પડીકીઓ બનાવી સંતાડી રાખતો અને ખેરગામની જનતા હાઈસ્કૂલ પાસે જ નશાનો કારોબાર પણ ચલાવતો હતો, જેને મિત્ર વાસુદેવ જોશી તાપીની મહિલા પાસેથી ગાંજો લાવીને પૂરો પાડતો હતો. ત્યારે પોલીસે સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે અને આર્ટિફિશિયલ પગમાં સંતાડનાર ગાંજો સંતાડનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે અને જે શાળાના બાળકોને નશાના વેપારમાં ધકેલવા જઈ રહ્યો હતો તેવા આરોપીને પોલીસે ઝડપી સફળતા મેળવી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.